તાજેતરમાં મુંબઈમાં આવેલ તોફાને ભારે તબાહી સર્જી. શહેરમાં ગેરકાયદે લગાવાયેલ મસમોટા હોર્ડિંગ એ ધરાશાયી થતા 14 લોકોના મોત થયા હતા અને આવી ઘટના રાજ્યના તમામ મહાનગરપાલિકાઓમાં જાણે વાટ જોઈ રહી હોય તેવો માહોલ છે. જામનગરની જો વાત કરીએ તો અહીં એડ એજન્સીઓ અને ખાનગી લોકોએ નિયમોને નેવે મૂકી શહેરના જુદા જુદા માર્ગો, ચોક પર નાના મોટા હોર્ડિંગ ગોઠવી દીધા. મહાનગરપાલિકાના ચોપડે માત્ર 180 જેટલા હોર્ડિંગ બોલે છે, પણ શહેરમાં 4000થી વધુ નાના મોટા હોર્ડિંગ એ ગેરકાયદે લગાવાયા છે.
મુંબઈ હોર્ડિંગ્સની દુર્ઘટના બાદ રાજ્યમાં પણ તંત્ર સક્રિય થયું છે, પરંતુ જામનગર મહાનગરપાલિકા તંત્ર ઊંઘતું હોય તેવી સ્થિતિમાં છે. જામનગર શહેરની અંદર જે શહેરના મધ્ય ભાગમાં અને શહેરની બહારના ભાગમાં જે મોટા મોટા હોર્ડિંગ્સો આવેલા છે, તે હોર્ડિંગ્સો કેટલા માન્ય છે, કેટલા અમાન્ય છે, કેટલા કાયદેસર છે, કેટલા ગેરકાયદેસર, તેની વિગત જાણીએ તો ખબર પડે કે ભાઈ, મહાનગરપાલિકા તંત્ર દ્વારા જે હોર્ડિંગ્સને લઈને કરવામાં આવતી કામગીરીમાં ક્યાંક ને ક્યાંક અનિયમિતતા જોવા મળી રહી છે. આ મોટા હોર્ડિંગ્સ તો અન્ય વાત છે, પરંતુ જે રસ્તાઓ પરના સિંગલ વિન્ડોઝના જે રસ્તાઓ વચ્ચેના હોર્ડિંગ્સ છે તે પણ જે છે તે સ્થિતિમાં છે. એટલે કે આ હોર્ડિંગ્સ મુંબઈ જેવી ઘટના બને ત્યારે કેવી તબાહી સર્જી શકે છે તે કલ્પના કરવી રહી. તો એજન્સીઓ સામે પણ કાર્યવાહી થવી જ જોઈએ. સામે દેખાય છે તે હોર્ડિંગ્સ તો અત્યારે નથી, તેમાં કોઈ જાહેરાત નથી, પરંતુ હોર્ડિંગ્સનું બોર્ડ જે છે તે એ જ અવસ્થામાં છે. નિયમ મુજબનું બોર્ડ છે કે કેમ તેનો ઉત્તર તંત્ર પણ દઈ શકતું નથી, કારણ કે જે રીતના માત્ર પવન આવતા જ આ હોર્ડિંગ્સ પડીને ધબાંગ દઈને પડી શકે છે અને લોકોના જાનમાલને પણ નુકસાની થઈ શકે છે. એટલે કે મુંબઈ જેવી ઘટના ન ઘટે તે માટે જામનગર મહાનગરપાલિકા તંત્રએ સક્રિય થઈ કામગીરી કરવી જ રહી. કેમેરામેન હિતેશની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર. મુંબઈમાં ઘટેલી ઘટના કે જે હોર્ડિંગ્સ પડી જવાના કારણે જાનમાલને નુકસાન થયું છે, તેવી નુકસાની જામનગર શહેરમાં ન થાય તે માટે જામનગર મહાનગરપાલિકા દ્વારા કામગીરીનો જે છે તે આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે મહાનગરપાલિકાના અધિકારી છે, તેની સાથે વાત. સાહેબ, જામનગર મહાનગરપાલિકાની હદમાં હોર્ડિંગ્સ કેટલા છે, કઈ રીતના કામગીરી થાય છે, વર્ક ઓર્ડર વાળી એજન્સી કેટલી છે અને કેવી કામગીરી થાય છે?
જામનગર મહાનગરપાલિકા દ્વારા બે ટાઈપની મંજૂરીઓ આપવામાં આવતી હોય છે. એક છે જે પ્રાઇવેટ પ્રોપર્ટી ઉપર જે હોર્ડિંગ્સ લાગતા હોય છે તેની મંજૂરી આપવામાં આવતી હોય છે અને બીજી જામનગર મહાનગરપાલિકા દ્વારા પોતાની જે જગ્યાઓ છે, જે રોડ સાઈડમાં જગ્યાઓ હોય ત્યાં ટેન્ડરિંગથી 5 ઝોનમાં અલગ અલગ કામગીરી સોંપવામાં આવતી હોય છે, જેમાં હાલે 3 પાર્ટી છે અને જામનગર મહાનગરપાલિકાની જે ટેન્ડર સાઇટ છે એવા કુલ 112 હોર્ડિંગ લાગેલા છે, જે 6 મીટર બાય 3 મીટરની સાઇઝના છે. એ ઉપરાંત જે પ્રાઇવેટ પ્રોપર્ટીઝ ઉપર જે હોર્ડિંગ લાગેલા છે એવા 58 હોર્ડિંગ છે, જેમાં કુલ 8 પાર્ટી દ્વારા મંજૂરી મેળવી અને કાર્યવાહી એ લોકોએ લગાવેલા છે. આ જે લગાવતા હોય છે ત્યારે એ લોકોએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ સાથે તમામ વસ્તુની પ્રક્રિયા કરી અને મંજૂરી આપવામાં આવતી હોય છે. તેમ છતાં આવી ઘટના ન બને તે માટે થઈ અને ફરીથી તમામ પાર્ટીઓને 2 દિવસની અંદર સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ ફરીથી વેરીફાઈ કરાવી અને જમા કરાવવાની જાણ કરવામાં આવેલી છે.
ફરિયાદો ઉઠવા પામી છે કે શહેરમાં જે હોર્ડિંગ્સો છે તેમાં ગેરકાયદેસર હોર્ડિંગ્સોની સંખ્યા વધારે છે, એના માટે કોઈ કાર્યવાહી કરી છે?
ના, જે પ્રમાણે આપ કહો છો એ પ્રમાણે એટલા વધારે હોવાની કોઈ શક્યતા છે નહીં. તેમ છતાં ફરીથી અમારી 4 ટીમ દ્વારા આજે સર્વે પણ કરવામાં આવી રહ્યો છે. એવી પણ કોઈ પણ વસ્તુ જોવા મળશે તો એને દૂર કરવાની તુરંત જ કામગીરી કરવામાં આવશે.
મુંબઈ જેવી ઘટના ન ઘટે, ચોમાસા પૂર્વે સુચારુ આયોજન જળવાઈ રહે, કોઈ જાનમાલને નુકસાન ન થાય તે રીતના મહાનગરપાલિકા દ્વારા સિટીમાં જે હોર્ડિંગ્સો લાગેલા છે તેને તકેદારીના ભાગરૂપે સ્થળ નિરીક્ષણ કરવામાં આવશે અને જે અનધિકૃત જે બેનરો છે, હોર્ડિંગ્સો હશે તેને પણ દૂર કરવાની ખાતરી આપવામાં આવી છે. કેમેરામેન હિરેનની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.